Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. Navratri શરૂ થઈ રહી છે ત્યારે હું તમારી સાથે ફરાળી રેસીપીઓ શેર કરવાની છું અને એના માટે મેં આજે બનાવ્યો છે ફરાળી handvo. એકદમ લેસ ઓઇલમાં હેલ્ધી એવી ફરાળી રેસીપી આપણે બનાવીશું અને હું ટ્રાય કરીશ કે નવે નવ દિવસ સુધી તમારી સાથે ફરાળી રેસીપીઓ શેર કરી શકું. તો આ handvo મેં એકદમ બેથી ત્રણ ચમચી જેટલા ઓઇલમાં જ બનાવ્યો છે અને ખૂબ સારો એવો બન્યો છે. તો ફરાળી handvo બનાવવા માટે અહીંયા મેં એક કપ મોરૈયો લઈ લીધો છે, જેને આપણે સામો કે સમા કે ચાવલ પણ કહીએ છીએ. સાથે જ પોણો કપ જેટલા સાબુદાણા લઈ લીધા છે. એક કપ મોરૈયો અને પોણો કપ સાબુદાણા, આપણે ચાર ભાગનો મોરૈયો અને ત્રણ ભાગના સાબુદાણા લઈ લેવાના છે અને સાબુદાણા અને મોરૈયાને મિક્સરમાં દરદરા એવા પીસી લેવાના છે. તો અહીંયા મેં મોરૈયા અને સાબુદાણાનો દરદરો લોટ તૈયાર કરી લીધો છે અને તેમાં એક વાટકી બહુ ખાટું નહીં અને બહુ મોળું નહીં એવું દહીં ઉમેરી લીધું છે. સાથે જ ત્રણથી ચાર ચમચી જેટલું પાણી ઉમેર્યું છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે. હવે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને મિક્સ કર્યા બાદ આપણે બેથી ત્રણ કલાક જેવું રહેવા દેવાનું છે. તો આ રીતનું આપણે કઠણ જ બેટર રાખીશું, કારણ કે પાછળથી આપણે તેમાં બટેટા વગેરે ઉમેરીશું એટલે લિક્વિડ ફોર્મમાં આવશે, એટલે અત્યારે આપણે આ બેટરને આ રીતનું કઠણ જ રાખવાનું છે. હવે આપણે બેથી ત્રણ કલાક માટે સાઈડમાં મૂકી દઈશું. તો ત્રણ કલાક થઈ ગયા છે અને બેટર સારું એવું ફૂલી ગયું છે. તો હવે આપણે હાંડવાનો જે લોટ છે તે મસાલા ઉમેરી અને તૈયાર કરી લઈશું. મસાલામાં આપણે અડધી ચમચી મરીનો ભૂકો, પાંચથી છ ચમચી શેકેલા શિંગદાણા અધકચરા વાટીને લઈ લીધા છે. ખાટો મીઠો handvo બનીને રેડી થાય એટલા માટે અડધી ચમચી જેટલી અહીંયા મેં ખાંડ ઉમેરી છે. સાથે જ અડધી ચમચી આમચૂર પાવડર ઉમેર્યો છે. આમચૂર પાવડરની જગ્યા પર તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. હવે અહીંયા હું બે નંગ બટેટાને આ રીતે છીણી અને વોશ કરી અને લઈ લઈશ, જેથી કરીને બટેટાનો વધારાનો જે સ્ટાર્ચ છે તે નીકળી જાય અને બટેટા છે તે સરસ સોફ્ટ રહે. તો આ રીતે મેં બટેટાને મોટી ગળણીમાં છીણને, બટેટાના છીણને ધોવા માટે લઈ લીધું છે. બટેટાનું છીણ આપણું ધોઈને રેડી છે, તો તેને આપણે હાંડવાના બેટરમાં ઉમેરી લઈશું અને આ રીતે આપણે હાંડવાનું બેટર રેડી કરવાનું છે. સાથે જ બે મોટી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી લીધી છે. તીખાસ તમારે જોઈએ એ પ્રમાણે તમે વધારે કે ઓછી કરી શકો છો. હવે બધી જ વસ્તુને આપણે આ રીતે મિક્સ કરી લઈશું અને આ ટાઈમ પર તમારે મીઠું ચાખી જોઈ અને એડ કરી લેવાનું. જો તમને અંદાજ આવી ગયો હોય કે બરાબર છે તો ન ચાખો તો પણ ચાલે. મારે નોર્મલી ઉપવાસ હોય છે તો હું ચાખ્યા વગર જ બનાવતી હોઉં છું અને પરફેક્ટ એવું બનીને રેડી થાય છે. હાંડવાનો વઘાર કરવા માટે અહીંયા મેં એક મોટી ચમચી જેટલું ઘી ઉમેર્યું છે, સાથે જ અડધી ચમચી જેટલું જીરું, આઠથી દસ મીઠા લીમડાના પાન ઉમેરી લીધા છે. બધો જ વઘાર સારી રીતે થઈ જાય એટલે વઘારને આપણે હાંડવાના બેટરમાં ઉમેરી લઈશું. તો આ રીતે મેં બધો જ વઘાર હાંડવાના બેટરમાં ઉમેરી લીધો છે અને હવે અડધી નાની ચમચી જેટલો આપણે ઇનફ ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું, જેના કારણે handvo છે તે પરફેક્ટ એવો સોફ્ટ બનીને રેડી થશે. હવે એ જ પેનમાં આપણે હાંડવાને સ્ટીમ કરીશું. તો અડધી ચમચી જેટલું ઘી આ રીતે મેં સ્પ્રેડ કરી લીધું છે અને ગેસની ફ્લેમ અત્યારે હાઈ રાખી છે. અડધી ચમચી જેટલું જીરું અને એક ચમચી જેટલા સફેદ તલ આપણે આ રીતે સ્પ્રેડ કરી લઈશું અને તલ અને જીરુંને થોડું સાઈડમાં કરી અને આ રીતે પાણીનો ભરેલો ગ્લાસ આપણે પેનમાં વચ્ચે મૂકી દઈશું. ગ્લાસની આજુબાજુ આ રીતે આપણે હાંડવાનું બેટર પાથરી દેવાનું છે અને પરફેક્ટ તમે જેવો હાંડવાના કુકરમાં handvo બનાવ્યો હોય તેવો આપણે કઢાઈમાં બનાવીને રેડી કરીશું. તો આ રીતે પાણી જેમ જેમ ઉકળશે તેમ તેમ handvo બાજુમાંથી બફાશે અને ખૂબ સારો એવો બનીને રેડી થશે. હાંડવાની ઉપર આપણે સફેદ તલ સ્પ્રેડ કરી લઈશું અને દસ મિનિટ માટે પેનને કવર કરી લઈશું. દસ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે હાંડવાનું ઉપરનું લેયર છે તે ડ્રાય થઈ ગયું છે અને બાજુમાંથી પણ handvo સારી રીતે ડીમોલ્ડ થઈ રહ્યો છે. તો આ સ્ટેજ ઉપર આપણે વચ્ચે જે પાણીનો ગ્લાસ મૂક્યો છે તે કાઢી લઈશું અને હાંડવાને આપણે ડીમોલ્ડ કરી અને એકવાર માટે પલટાવી લઈશું. તો જો મિત્રો તમારે handvo ન પલટાવવો હોય તો અત્યારે handvo ખાવા લાયક બની ગયો છે, પરંતુ પલટાવશો તો આપણે બીજી બાજુને પણ થોડી ક્રિસ્પી એવી કરી શકીશું અને handvo ક્રિસ્પી હોય તો ખાવાની વધારે મજા આવે છે. એટલા માટે મેં અહીંયા મારી પેન થોડી ગોળ હતી તો હાંડવામાં ક્રેક્સ આવી ગઈ છે, પરંતુ તમારે ટ્રાય કરવાનો કે બને એટલી ફ્લેટ પેન લેવાની.
આ રીતે મેં થાળીમાં કાઢી અને હાંડવાને ડીમોલ્ડ કરી દીધો છે અને હું બીજી સાઈડથી પણ તેને સારો એવો ક્રિસ્પી કરી લઈશ. તો આ રીતે આપણો ફરાળી હાંડવો છે તે બનીને રેડી છે. તો મિત્રો, નવરાત્રિમાં તમારે લેસ ઓઇલમાં ખાવાનું ખાવું હોય ત્યારે તમે આ handvo જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો મારી રેસીપી વીડિયો ગમે હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો તૈયાર છે આપણો સુપર ટેસ્ટી એવો ફરાળી handvo. Thank you for watching.